દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જોઈએ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જુનાગઢ, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. આજે તારીખ 28/5/2025ને બુધવાર. ભાવ પ્રતિ 20 કિલોના છે. ઘઉં લોકો નીચો ભાવ 470 રૂપિયા, ઊંચો ભાવ 516 રૂપિયા. ઘઉં ટુકડા નીચો ભાવ 480 રૂપિયા, ઊંચો ભાવ 512 રૂપિયા. બાજરો નીચો ભાવ 300 રૂપિયા, ઊંચો ભાવ 435 રૂપિયા. જુવાર નીચો ભાવ 570 રૂપિયા, ઊંચો ભાવ 570 રૂપિયા. ચણા નીચો ભાવ 890 રૂપિયા, ઊંચો ભાવ 1095 રૂપિયા. સફેદ ચણા નીચો ભાવ 1030 રૂપિયા, ઊંચો ભાવ 1670 રૂપિયા. અડદ નીચો ભાવ 300 રૂપિયા, ઊંચો ભાવ 1508 રૂપિયા. તુવેર નીચો ભાવ 1130 રૂપિયા, ઊંચો ભાવ 1388 રૂપિયા. મગફળી ઝીણી નીચો ભાવ 850 રૂપિયા, ઊંચો ભાવ 1036 રૂપિયા. મગફળી જાડી નીચો ભાવ 850 રૂપિયા, ઊંચો ભાવ 1078 રૂપિયા. સિંગફાડા નીચો ભાવ 1100 રૂપિયા, ઊંચો ભાવ 1313 રૂપિયા. એરંડા નીચો ભાવ 1100 રૂપિયા, ઊંચો ભાવ 1222 રૂપિયા. તલ નીચો ભાવ 1400 રૂપિયા, ઊંચો ભાવ 1222 રૂપિયા. તલ નીચો ભાવ 1400 રૂપિયા, ઊંચો ભાવ 2060 રૂપિયા. તલ કાળા નીચો ભાવ 2400 રૂપિયા, ઊંચો ભાવ 3795 75 રૂપિયા. જીરું નીચો ભાવ 3000 રૂપિયા, ઊંચો ભાવ 3750 રૂપિયા. ધાણા નીચો ભાવ 1150 રૂપિયા, ઊંચો ભાવ 1373 રૂપિયા. મગ નીચો ભાવ 1300 રૂપિયા, ઊંચો ભાવ 1553 રૂપિયા. વાલ નીચો ભાવ 700 રૂપિયા, ઊંચો ભાવ 700 રૂપિયા. ચોરી નીચો ભાવ 1450 રૂપિયા, ઊંચો ભાવ 1654 રૂપિયા. સિંગદાણા જાડા નીચો ભાવ 1250 રૂપિયા, ઊંચો ભાવ 1400 રૂપિયા.
સોયાબીન નીચો ભાવ 750 રૂપિયા, ઊંચો ભાવ 971 રૂપિયા. રાઈ નીચો ભાવ 1005 રૂપિયા, ઊંચો ભાવ 1005 રૂપિયા. મેથી નીચો ભાવ 830 રૂપિયા, ઊંચો ભાવ 830 રૂપિયા. કાંગ નીચો ભાવ 308 રૂપિયા, ઊંચો ભાવ 308 રૂપિયા. કલોંજી નીચો ભાવ 3390 રૂપિયા, ઊંચો ભાવ 3390 રૂપિયા. તો આ હતા આજના જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો ખેડૂત ભાઈઓ, બજાર ભાવનો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક છે અને કોમેન્ટ જરૂર કરજો. અને આવી નવા દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ સાંભળવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.